નમસ્કાર મિત્રો, આજની બોધ કથા સત્યનો પાયો અને ધર્મનું શિખર. આજથી વર્ષો પહેલાંની વાત છે. એક સમૃદ્ધ રજવાડામાં વિશ્વનાથ નામના એક વિદ્વાન મંત્રી રહેતા હતા. વિશ્વનાથ ખૂબ જ પ્રામાણિક અને નીતિવાન હતા. રાજા પણ તેમના પર અત્યંત ભરોસો કરતા. વિશ્વનાથનું માનવું હતું કે માણસનું સાચું ધન તેનું ચારિત્ર છે. તેમનો પુત્ર અજય એ પણ પિતાના આ સંસ્કારોમાં ઉછર્યો હતો. એક દિવસ રાજાનું અવસાન થયું અને તેમનો ક્રૂર અને લાલચુ પુત્ર ગાદી પર આવ્યો. નવા રાજાને નીતિ નિયમોમાં રસ નહોતો, તેને માત્ર પોતાની તિજોરી ભરવી હતી. તેણે વિશ્વનાથને આદેશ આપ્યો કે ગરીબ પ્રજા પર કર વધારી દેવામાં આવે. વિશ્વનાથે નમ્રતાથી ના પાડી, મહારાજ, પ્રજાનું લોહી પીને ભરેલી તિજોરી રાજવંશને ડૂબાડી દેશે. આ સાંભળી રાજા ક્રોધિત થયો અને તેણે વિશ્વનાથને પદભ્રષ્ટ કર્યા અને તેમની તમામ મિલકત જપ્ત કરી લીધી. વિશ્વનાથ અને તેમનો પુત્ર અજય હવે રસ્તા પર હતા. આલીશાન મહેલ છોડીને તેઓ એક તૂટેલી ઝૂંપડીમાં રહેવા ગયા. વિશ્વનાથ ખેતરમાં મજૂરી કરવા લાગ્યા. અજયે પૂછ્યું, પિતાજી, તમે આખી જિંદગી રાજાની સેવા કરી, પણ અંતે આપણને શું મળ્યું? બદનામી અને ગરીબી. વિશ્વનાથે અજયના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, બેટા, આપણે ગરીબ જરૂર છીએ, પણ ગુનેગાર નથી. રાત્રે જ્યારે હું આંખ બંધ કરું છું ત્યારે મારો આત્મા મને ડંખતો નથી. આ શાંતિ કરોડ સોના મહોર કરતાં પણ કિંમતી છે. વર્ષો વીત્યા. અજય મોટો થયો. પિતાની તબિયત લથડી રહી હતી. ઘરમાં દવાના પણ પૈસા નહોતા. એક રાત્રે અજયને રસ્તામાં એક ભીના કપડામાં વીંટાયેલી પોટલી મળી. તેણે પોટલી ખોલી તો તેમાં રાજમહેલના કિંમતી આભૂષણો હતા, જે કદાચ કોઈ ચોર ઉતાવળમાં પાડી ગયો હતો. અજયના મનમાં લાલચ જાગી, જો હું આ વેચી દઉં તો પિતાજીની દવા થશે અને અમે ફરીથી અમીર બની જઈશું. પણ જેવો તે ઘરે પહોંચ્યો અને પિતાનો ચહેરો જોયો, તેને પિતાના શબ્દો યાદ આવ્યા, જે ધન અનીતિથી આવે તે સુખ નહીં પણ શ્રાપ લઈને આવે. અજયે તે જ રાત્રે તે પોટલી રાજમહેલના ચોકીદારને સોંપી દીધી.
થોડા સમય પછી તે ક્રૂર રાજાના શાસનથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી. પાડોશી દેશના રાજાએ આ તકનો લાભ લઈ આક્રમણ કર્યું. લાલચુ રાજાના સૈનિકોએ પણ તેનો સાથ છોડી દીધો. રાજા યુદ્ધમાં હાર્યા અને જીવ બચાવીને ભાગી ગયો. હવે આખા રાજ્યમાં અંધાધૂંધી વ્યાપી ગઈ. પાડોશી રાજા, જેનું નામ ધર્મરાજ હતું, તે ખૂબ જ ન્યાયી હતો. તેણે આખા રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે મને આ રાજ્ય સંભાળવા માટે એક એવા માણસની જરૂર છે જેનો પાયો સત્ય પર હોય, જે આ દુષ્કાળ અને યુદ્ધ પછી પ્રજાની સેવા કરી શકે. તેણે એક અનોખી પરીક્ષા રાખી. તેણે નગરના તમામ યુવાનોને બોલાવ્યા અને દરેકને એક એક બીજ આપ્યું. તેણે કહ્યું, આ બીજને કુંડામાં રોપજો. છ મહિના પછી જેનો છોડ સૌથી સુંદર હશે તેને હું આ રાજ્યનો મુખ્યમંત્રી બનાવીશ. અજય પણ તે બીજ લઈને આવ્યો. તેણે ખૂબ મહેનત કરી, રોજ પાણી પાયું, ખાતર નાખ્યું, પણ કુંડામાં છોડ ઉગ્યો જ નહીં. પાંચ મહિના વીતી ગયા. આખા નગરના યુવાનોના કુંડામાં રંગબેરંગી ફૂલો અને મોટા છોડ ઉગી નીકળ્યા હતા, પણ અજયનું કુંડું ખાલી હતું. લોકો તેની મજાક ઉડાડવા લાગ્યા. વિશ્વનાથે કહ્યું, બેટા, તે તારી મહેનત અને પ્રામાણિકતાથી બીજને સિંચ્યું છે. છોડ ઉગે કે ન ઉગે, તું તારું ખાલી કુંડું લઈને રાજા પાસે જજે. સત્ય ક્યારેય છુપાવવું જોઈએ નહીં. પરીક્ષાનો દિવસ આવ્યો. હજારો યુવાનો સુંદર ફૂલોવાળા કુંડા લઈને મહેલમાં આવ્યા. અજય છેલ્લે ઊભો હતો. શરમથી તેનું માથું નમેલું હતું. રાજા ધર્મરાજે બધાના કુંડા જોયા અને પછી અજય પાસે આવ્યા. તારો છોડ ક્યાં છે? રાજાએ પૂછ્યું. અજયે નીચી નજરે કહ્યું, મહારાજ, મેં ખૂબ મહેનત કરી, પણ આ બીજમાંથી અંકુર ફૂટ્યો જ નહીં. હું માફી માગું છું. આખું દરબાર હસી પડ્યું. પણ રાજા ધર્મરાજે હસીને અજયનો હાથ પકડ્યો અને તેને સિંહાસન પાસે લઈ ગયા. રાજાએ જાહેર કર્યું, આ રાજ્યનો નવો મુખ્યમંત્રી અજય છે. બધા સ્તબ્ધ થઈ ગયા. રાજાએ રહસ્ય ખોલ્યું. મેં જે બીજ આપ્યા હતા તે બધા બાફેલા હતા. બાફેલા બીજમાંથી ક્યારેય છોડ ઉગે જ નહીં.
જેમના કુંડામાં ફૂલો છે તેમણે બીજ બદલી નાખ્યા હતા. માત્ર અજય જ એવો હતો જેણે નિષ્ફળતાના ડર વગર પોતાની પ્રામાણિકતા જાળવી રાખી. મને રાજ્ય ચલાવવા માટે ફૂલો નહીં, પણ સત્ય જોઈએ છે. વિશ્વનાથની આંખોમાં ખુશીના આંસુ હતા. જે પાયો તેમણે વર્ષો પહેલા નાખ્યો હતો, તેના પર આજે સફળતાનું શિખર ચણાયું હતું. અજયે રાજ્યની ધુરા સંભાળી અને તેના ન્યાયી શાસનથી પ્રજા ફરીથી સુખી થઈ. વર્ષો પછી જ્યારે અજય વૃદ્ધ થયો, ત્યારે તેણે પોતાના સંતાનોને કહ્યું, જીવનમાં ક્યારેક એવું લાગશે કે પ્રામાણિકતાથી તમે પાછળ રહી ગયા છો અને અનીતિથી લોકો આગળ નીકળી ગયા છે. પણ યાદ રાખજો, જે રસ્તો ટૂંકો હોય છે તે ઘણીવાર ખોટો હોય છે. સત્યનો રસ્તો લાંબો અને કઠિન હોઈ શકે, પણ તેનો અંત હંમેશા સન્માનજનક હોય છે. મિત્રો, ત્રણ બાબતો આપણે ખાસ યાદ રાખવાની છે. એક, સત્યની અજેય શક્તિ, એટલે કે જૂઠ ગમે તેટલું આકર્ષક હોય, પણ સત્યની એક ચિનગારી તેને રાખ કરી દે છે. બીજો છે મા બાપનો સાચો વારસો. મિલકત તો ખર્ચાઈ જાય છે, પણ મા બાપે આપેલા સંસ્કારો મુસીબતના સમયે રસ્તો બતાવે છે. અને છેલ્લે ત્રીજો, ધરતીનો ન્યાય. ઈશ્વર તમારી મહેનત અને નિષ્ઠા ક્યારેય એળે જવા દેતો નથી. જે બીજ આજે નિર્જીવ લાગે છે તે આવતીકાલે વટવૃક્ષ બની શકે છે. મિત્રો, આપને મારી વાર્તા ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રો માટે આ ચેનલને, આ વાર્તાને અન્ય સુધી શેર કરો, જેથી હું આપને અવિરત રીતે આવી બોધ કથાઓ આપતો રહું. આભાર.